બાળકના જન્મના છઠ્ઠા દિવસે તેના લેખ લખવામાં આવે છે. કહેવાય છે કે શાસ્ત્રો અનુસાર આ દિવસે ષષ્ઠી માતાનું પૂજન કરવાનો મહિમા રહેલો છે. તો બાળકના દીર્ઘાયુષ્ય અને સારા આરોગ્ય માટે કેવી રીતે છઠ્ઠી માતાને કરશો પ્રાર્થના, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે ષષ્ઠી દેવીની પૂજા વિશે. ષષ્ઠી દેવીની પૂજા ક્યારે કરવામાં આવે છે, કેમ કરવામાં આવે છે, કઈ રીતે કરવી જોઈએ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે કોઈ પણ જીવનો, કોઈ પણ મનુષ્યનો જ્યારે જન્મ થાય એટલે એના જન્મના છઠ્ઠા દિવસે મૂકવામાં આવે છે છઠ્ઠી, જે ખાસ કરીને પહેલાના જમાનામાં આ ષષ્ઠી દેવીની પૂજા બહુ વિશેષ રીતે કરવામાં આવતી હતી, કેમ કે હવે વિધિ વિધાન ઘણા લોકોને ખબર નથી રહ્યા. પણ Bhakti Sandesh કાર્યક્રમ એવો કાર્યક્રમ છે કે જ્યાં નાનામાં નાની જાણકારી અને ઘરે બેઠા તમને પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે જ્યારે મનુષ્યનો જન્મ થાય ત્યારે વિધાતા, એવું કહેવાય છે કે છઠ્ઠા દિવસે છઠ્ઠા દિવસે એની છઠ્ઠી મૂકવામાં આવે ત્યારે વિધાતા એના લેખ લખે છે. અને જ્યારે લેખ લખાય ત્યારે એ વખતે એના પરિવારના સ્વજનો દ્વારા એ વિધાતાનો દીવો કરી અને એને પ્રાર્થના કરવામાં આવે છે, એની પૂજા કરવામાં આવે છે અને કહે છે કે હે વિધાતા, અમારા વંશમાં જે કાંઈ સંતાનનો જન્મ થયો છે તે સંતાનના લેખ સારા લખજો, આવી એક પ્રાર્થના કરવામાં આવે છે. મતલબ જ્યારે જ્યારે શાસ્ત્ર પ્રમાણે એવું કહેવાય છે કે જન્મ થાય ત્યારે વિધાતાને લેખ લખવા આવે, પણ આવનાર વિધાતાને મહેમાન સમજી આપણે એની પૂજા કરીએ અને નમસ્કાર કરીએ તો કંઈક જે લેખ લખવાને છે એમાં કંઈક સારા લેખ લખતા જાય છે. હવે રહી વાત કે જ્યારે આ છઠ્ઠી દેવીની પૂજા કરવી હોય તો શું કરવું જોઈએ? શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે બાળકનો જન્મ થાય એના છઠ્ઠા દિવસે જે જગ્યા ઉપર ખાટલો હોય માતાનો તે જગ્યા ઉપર એ જ રૂમમાં ખાસ કરીને પૂર્વ અથવા ઉત્તર દિશા બાજુ તરફ એક પાટલો મૂકી અને એ પાટલાની ઉપર લીલા રંગનું કપડું પાથરવું અને લીલા રંગનું કપડું પાથર્યા બાદ એની ઉપર ચોખાની ચાર ઢગલી કરવાની અને ચાર ઢગલી ઉપર એક એક સોપારી મૂકવાની, ચાર સોપારી મૂકવાની એ ઢગલી ઉપર. વિધિને જરાક લખી લેજો, કેમ કે પછી રહી જાય પછી કે શાસ્ત્રીજી શું હતું મેં ભૂલી ગયા એવું ના થાય. આ વિધિ કેમ કે આજ નહીં તો કાલ ઘરની અંદર બાળકનો કોઈ જન્મ થાય અને આપણે વિધિ કરવાની જરૂર પડે. અમુક વસ્તુ એવી હોય કે આપણને ખબર પડવી જોઈએ. તો હું જે કહું છું તે પ્રમાણે યાદ રાખવાનું. જે ઘરમાં બાળકનો જન્મ થયો છઠ્ઠા દિવસે એ રૂમની અંદર પૂર્વ દિશા કાં તો ઉત્તર દિશા બાજુ મુખ રાખીને એક જમીન ઉપર એક પાટલો મૂકો, પાટલા ઉપર લીલું કપડું પાથરવું, એના ઉપર ચાર ચોખાની ઢગલી કરવાની. એક એક ચોખા એક એક ઢગલી ઉપર એક એક સોપારી મૂકવાની અને એ જ પાટલા ઉપર એક દીવો ચાલુ કરવાનો, ઘીનો દીવો ચાલુ કરવાનો રહેશે. એ વખતે એક કાગજમાં અથવા એક કપડામાં જે બાળકનો જન્મ થયો હોય તે બાળકના એની પગની પગની છાપ લેવાની છે. મતલબ એના પગલા પગની ઉપર કંકુ લગાવી અને જે કપડું હોય કપડું અથવા કાગજ એની ઉપર એની છાપ લઈ લેવાની છે. અને છાપ લીધા બાદ તે કાગજ અથવા તે કપડાની બાજુમાં છાપ જે લીધી હોય એની ઉપરની બાજુમાં તમારે સાથીઓ બનાવવાનો છે. સાથીઓ કહેતા સ્વસ્તિક, સીધો સાથીઓ કરવાનો રહેશે. સાથીઓ કરી અને સાથિયાની નીચે પાંચ ચાંદલા કરવાના છે. કેટલા ચાંદલા? પાંચ ચાંદલા. મતલબ અહીંયા એવું થયું, સાથીઓ એની નીચે પાંચ ચાંદલા, એની નીચે બાળકની જે પગની છાપ છે તે હોવી જોઈએ. હવે તે કાગજ અથવા જે કપડું હોય એને તમારે જે પાટલો મૂક્યો હોય જેમાં ચાર સોપારી મૂકે છે તે એ જગ્યા ઉપર પાટલાની જોડે જ એને પાટલા ઉપર મૂકવાની છે. ત્યારબાદ એના ઘરના જે સ્વજન હોય, જે લોકો પૂજા કરતા હોય એ લોકોએ પૂજા કરવાની છે. ચાર સોપારી જે મોકલી મૂકી હોય ચાર જે ઢગલી ઉપર, એ ચારે ચાર સોપારીમાં પહેલાં તો ભગવાનનું આવાહન કરવાનું. કયા ભગવાન આવશે? તો ચાર દેવતાની પૂજા કરવાની આવશે અહીંયા. તો અહીંયા જે પૂજન કરનાર વ્યક્તિ હોય એને શું કરવાનું? પહેલાં સ્નાન કરી પવિત્ર થવું, પોતાના ભાગ્યમાં ચાંદલો કરવાનો અને ચાંદલો કર્યા બાદ ઓમ વિષ્ણવે નમઃ મંત્ર બોલી અને ત્રણ વખત પાણી પીવાનું તે વ્યક્તિ જે પૂજન કરવાનો છે ષષ્ઠી દેવીની તેને. એ કર્યા બાદ એમને દીપનારાયણ એટલે કે દીવાની પૂજા કરવાની, ધરતી માતાની પૂજા કરવાની, નમસ્કાર કરી અને ત્યાર પછી ચાર સોપારી ઉપર બે બે દાણા ચોખા વધારવાના છે.
પહેલી સોપારી જે છે એની ઉપર ચોખા તમારે વધારવાના છે. અને પહેલી સોપારી કઈ ગણાશે? જે પૂજન કરનાર વ્યક્તિનો જમણો હાથ જે છે અને ત્યાંથી શરૂઆત થઈને ડાબા હાથ તરફ એ ચાર સોપારી મૂકવાની છે. એટલે પહેલી સોપારી છે એની ઉપર બે દાણા ચોખા વધારવાના અને બોલવાનું છું ઓમ વિઘ્નેશાય નમઃ. આ પહેલું નામ બોલવાનું છે, ઓમ વિઘ્નેશાય નમઃ. પછી એના પછી બીજી સોપારી પર બોલવાનું આ મંત્ર, ઓમ જન્મદાયૈ નમઃ, ઓમ જન્મદાયૈ નમઃ. ત્રીજી સોપારી ઉપર બોલવાનું ઓમ ષષ્ઠી દેવ્યૈ નમઃ, છઠ્ઠી માતા એની પૂજા કરવામાં આવે છે. અને ચોથી સોપારી ઉપર ઓમ જીવંતિકાયૈ નમઃ, જીવંતિકામાં જે ખાસ કરીને બહેનો બધા જીવંતિકામાનું વ્રત કરતા હોય છે સંતાનની સુરક્ષા હેતુસર, તો અહીંયા પણ છઠ્ઠીના દિવસે પણ જીવંતિકા માની પૂજા કરવાની હોય છે. મતલબ ચાર દેવની પૂજા થાય. એક વિઘ્નેશાય નમઃ, એ વિઘ્નેશાય નમઃ ભગવાન ગણેશજીનું એક નામ છે જે ષષ્ઠી દેવીની પૂજામાં આ નામથી પૂજા કરવામાં આવે છે. બીજું જન્મદાય નમઃ, ષષ્ઠી દેવીય નમઃ અને જીવંતિકાય નમઃ, આ ત્રણ માતાજીની પૂજન કરવાનું છે. હવે આ ત્રણ દેવીની પૂજન કરી એનું આવાહન કર્યું. આવાહન કર્યા બાદ એને કંકુનો ચાંદલો કરવાનો, ચોખા અને પુષ્પ ત્યાં મૂકી અને કંઈક થોડીક પ્રસાદ ત્યાં જમાડવાની છે. અને એ પ્રસાદ જમાડીને માતાજીને પ્રાર્થના કરવાની કે હે વિધાતા, આમના સારા લેખ લખજો, અમારા સંતાનનું સારું થાય, એનું આરોગ્ય સારું રહે, એની તરક્કી થાય, એને વિદ્યાની પ્રાપ્તિ થાય, મોટો થઈને સારો વ્યક્તિ બને, આવા સારા લેખ લખી એવી પ્રાર્થના આપણે કરવાની છે. અહીંયા શાસ્ત્રમાં તો શ્લોક લખ્યો છે, ષષ્ઠી દેવી નમસ્તુભ્યમ સુતિકા ગૃહશાલિની પૂજિતા પરમા ભક્ત્યા દીર્ઘમાયુ પ્રયચ્છતિ. હે ષષ્ઠી દેવી, અમારા જે સંતાન છે એનું દીર્ઘ આયુષ્ય, મતલબ લાંબુ એ આયુષ્ય એનું પ્રાપ્ત થાય, આવો ભાવ ષષ્ઠી માતાજી જોડે રહેલો છે. તો આ રીતે એની પૂજન કરવાનું અને પૂજન કર્યા બાદ દસ દિવસ સુધી એને ત્યાં ત્યાં રાખવાનું, દસમા દિવસે એનું વિસર્જન કરવાનું. આ પૂજન કર્યા બાદ તમારા જે કુલગુરુ હોય, તમારા જે બ્રાહ્મણ હોય, એ બ્રાહ્મણના ઘરે સીધાનું દાન, વસ્ત્રનું દાન, દક્ષિણાનું દાન તમારે બાળકના જન્મ નિમિત્તે કરવાનું. સાથે સાથે ગૌશાળા હોય ત્યાં ગાયોને ઘાસનું તમારે દાન કરાવવાનું અને આ વસ્તુ તમારે કરાવવાનું. અને આ જ્યારે પૂજન પતે, પૂજન પત્યા બાદ એ બાળકના ભાગ્યમાં અને બાળકની માતાના ભાગ્યમાં પણ તિલક કરવાનું રહેતું હોય છે. તો આ રીતે કરવામાં આવે છે ષષ્ઠી માતાની પૂજન વિધિ વિધાન. તો દર્શક મિત્રો, આજે સરસ મજાની જાણકારી Bhakti Sandesh કાર્યક્રમની અંદર સરળ ભાષામાં સારી રીતે અને શાસ્ત્ર અનુસંધાનમાં મેં તમને આ જાણકારી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.